પાછલા લગભગ બે અઢી વર્ષથી પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકોની એક લાગણી હતી કે આ માન સરોવર જે માનબાઈની યાદમાં બન્યું હતું એને ખરેખર એનો રૂપ રંગ, એનું બ્યુટિફિકેશન થાય. આખરે પ્રજાની લડાઈની જીત, જે ઘણા સમયથી મારા જેવા ઘણા બધા વ્યક્તિઓ ભેગા મળી અને આના માટે લડતા હતા, એ જીત આજે અમારી થઈ એવું દેખાય છે. કારણ કે સાત આઠ કરોડ રૂપિયા અહીંયા વાપરે એવું કે દેખાતું નથી, પણ આજે આજે જળકુંભી વેલના લીધે આખું તળાવ, અંદરના માછલીઓ, અંદરના કાચબાઓ જે જીવ મરી રહ્યા હતા, એના માટે જે અમે લડત ચલાવી હતી, એ લડતના ભાગરૂપે આજે નગરપાલિકાએ જે કામ પહેલું કરવું જોઈએ એ કામ આજે છેલ્લું પકડ્યું છે, પણ એમને પકડવું પડ્યું છે. આ પ્રજાની સત્યની જીત છે. હવે આ જળકુંભી પંદર વીસ દિવસમાં નીકળશે, એના પછી અંદર સારું પાણી ભરવામાં આવે, આખું તળાવ બ્યુટિફિકેશન ફરી સરસ રીતે થાય અને ગામના લોકોને મળે, આવી અમારી લાગણીને માંગણી બંને. પાછલા લગભગ બે અઢી વર્ષથી પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકોની એક લાગણી હતી કે આ માન સરોવર જે માનબાઈની યાદમાં બન્યું હતું એને ખરેખર એનો રૂપ રંગ, એનું બ્યુટિફિકેશન થાય. આખરે પ્રજાની લડાઈની જીત, જે ઘણા સમયથી મારા જેવા ઘણા બધા વ્યક્તિઓ ભેગા મળી અને આના માટે લડતા હતા, એ જીત આજે અમારી થઈ એવું દેખાય છે. કારણ કે સાત આઠ કરોડ રૂપિયા અહીંયા વાપરે એવું કે દેખાતું નથી, પણ આજે આજે જળકુંભી વેલના લીધે આખું તળાવ, અંદરના માછલીઓ, અંદરના કાચબાઓ જે જીવ મરી રહ્યા હતા, એના માટે જે અમે લડત ચલાવી હતી, એ લડતના ભાગરૂપે આજે નગરપાલિકાએ જે કામ પહેલું કરવું જોઈએ એ કામ આજે છેલ્લું પકડ્યું છે, પણ એમને પકડવું પડ્યું છે. આ પ્રજાની સત્યની જીત છે. હવે આ જળકુંભી પંદર વીસ દિવસમાં નીકળશે, એના પછી અંદર સારું પાણી ભરવામાં આવે, આખું તળાવ બ્યુટિફિકેશન ફરી સરસ રીતે થાય અને ગામના લોકોને મળે, આવી અમારી લાગણીને માંગણી બંને.